ફતેપુરા તાલુકાના ભીચોર ગામ ખાતે ભારે વરસાદ વરસતા ગામ લોકોને સતાવી રહ્યો છે તળાવ ફૂટવાનો ડર.
દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ભીચોર ગામ ખાતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગામના જંગલ ખાતા વિસ્તારમાં છેલ્લા 5 દિવસથી તળાવ ફૂટવાની વાતો ચાલતી હતી, જે બાબતે સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે અને હવે તળાવના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. પરંતુ ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે 5000ની વસ્તી ધરાવતા ગામમાં જો તળાવ ફૂટી જાય તો મોટી જાનહાનિ થવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે વહેલામાં વહેલી તકે આમળું ખાલી કરી ગામ લોકોની મંજૂરી હોય તો જ તળાવ રાખવું, અન્યથા આ તળાવને નેસ્ત નાબૂદ કરવાની માંગ કરાઈ છે. તો બીજી તરફ કામગીરી કરવા આવેલ અધિકારીઓએ તળાવ નહીં ફૂટે તેવી બાહેંધરી આપી હતી.
જય આદિવાસી. આજે અમે ભીચોર ગામના જંગલ ખાતાની અંદર જે તળાવની ફૂટવાની ચર્ચાઓ છેલ્લા 5 દિવસથી ચાલતી હતી, પરંતુ આ સરકારી તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘેલ છે અને ઊંઘેલ હતું. અત્યારે હાલ તળાવની મરામતી કામગીરી ચાલુ થઈ છે. હવે પાણી જે પાયામાંથી જઈ રહ્યું છે અને થોડું ખોદકામ કરી અને આવણામાંથી પણ પાણી કાઢવાની કામગીરી ચાલુ છે. પરંતુ જો આ વરસાદ હજી તો ચોમાસું પૂરું થયું નથી અને 3થી 4 દિવસ જો વરસાદ પડે તો મારા ગામની અંદર 5000ની વસ્તી ધરાવતું મારું ગામ છે, તો રાત્રિ સમયે આ તળાવ ફૂટે તો બહુ જાનહાનિ અને બહુ નુકસાન થાય એમ છે. હવે સરકારશ્રીએ રજિસ્ટર બનાવીને અમારા ગામના માણસોની નોંધણી કરી છે, કેટલા બળદ છે, કેટલા માણસ છે, કેટલા પુરુષ છે. શું એક સરકાર સામે અમારો પ્રશ્ન છે કે અમે બધા મરી જઈશું ને પછી ખાલી આંકડો બતાવવા માટે આ એક યાદી બનાવી છે. અમારે યાદીની જરૂર નથી. અમારે આ તળાવ આજે ને આજે જ આમણો ખાલી કરી અને ગામ લોકોની મંજૂરી હોય તો આ તળાવ રાખવાનું અને ગામની મંજૂરી ના હોય તો આ તળાવને નસ્ત નાબૂદ કરવા માટે અમારી સરકારશ્રીને અપીલ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષભાઈ. હું મિસોર ગામનો જ વતની છું. મારા ગામની જ ચર્ચા છે, મારા ગામની આ વાત છે.
જે અધિકારી આવેલા છે એમને તમને શું આશ્વાસન આપ્યું?
અધિકારી આવેલા છે, તાલી સાહેબ છે. તાલી સાહેબે મેં ચર્ચા કરી છે તો સાહેબે કીધું છે કે તમે જેટલું તમારા ગામ લોકો કહેશે એટલો ઊંડો આમણો કરીશું અને તળાવ ફૂટે નહીં એની જવાબદારી અમે લઈએ છીએ. પરંતુ મારા ગામ લોકોની ચર્ચા એવી છે કે આ તળાવ અમારે જોઈતું જ નથી, કેમ કે તળાવની કામગીરી બહુ એકદમ નબળી છે અને જે તળાવની પાળ પર જેસીબીનું કામ ચાલે, જેસીબી ચાલે છે તો બી તળાવ જેની પાળ છે એ ફાટે છે, આજે પણ ફાટે છે. તો અમને નહીં લાગતું કે આ તળાવ અમારું લાઈફ ટાઈમ ચાલે. સરકાર પાસે બહુ વ્યવસ્થા છે તો અમને એક ચેક ડેમ મંજૂર કરીને મોટો ચેક ડેમ બનાવી આપવામાં આવે, અમને વાંધો નથી.